ભાઈ અમારા જીગુભાઈ જો રીલ્સ બનાવે છે, કેમ હાથ રાખીને કેમ બાકી ડાગલાની જેમ રીલ્સ બનાવે જો, એક નંબર રીલ્સ બનાવે હો. આ એનું જોઈજો. અમારા જગદીશભાઈ વાડોલિયા છે, એમનું આઈડી છે ઇન્સ્ટાગ્રામ આઈડી જગદીશભાઈ વાડોલિયા, જોઈજો. હા, હનુમાન દાદાનો ફોટો રાખેલો છે ભાઈએ. હનુમાન દાદાનો ચેલો છે મોટો ભગત, ભગત હનુમાન બાપાનો ભગત. ને આપણે મશીને પોગી ગયા, જો હમણાં ટ્રેક્ટર આવે એટલે ભર લઈ. વાડીનું કામ પૂરું કરી નાખ્યું. પાંચ બોર કર્યા છે આપણે. પાંચ બોર કરીને આપણે વાડીનું કામ પૂરું કરી નાખ્યું છે. વાડી ભરાઈ ગઈ ઉપર લગી. હમણાં ટ્રેક્ટર આવે એટલે આપણે ભરી લઈ ફટાફટ. ને સામે આપણે ગાડી પડીને ઝાડવા રહ્યા એ વાડીએ નાખવાનું છે. મકાન રહ્યું અહીંયા, અહીંથી ભરીને એટલે નજીક જ નાખવાનું છે. બરાબર. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. રાધે બોરિંગ મશીન રાજકોટ. એ જો આપણે દિનેશભાઈની વાડીએ સાઈડો ઠલવાઈ ગયો છે ને અમારા જીગાભાઈ બેસી ગયા પલોઠી વાળીને સાઈડો ઉતારીને. ને આપણે જો બધો સામાન ઉતારી દીધો ને હવે હે રે ઘોડી ઊભી કરવી છે. ને આપણે જો નવું ટ્રેક્ટર આવ્યું છે દિનેશભાઈ લઈને. ને આ ભાણાભાઈ છે દિનેશભાઈના. ને આપણે ટ્રેક્ટર પોગી ગયું વાડીએ. જો ટ્રેક્ટર કેમ છે બાકી, મિની ટ્રેક્ટર ઉપર દેશી છાપરી ટ્રેક્ટર એક નંબર હો, મિની ટ્રેક્ટર. આમ એની લાઇટું બાઇટું જોવો ને એલઈડી સિસ્ટમ આવી ગઈ હવે તો ટ્રેક્ટરમાંય. ને જાહેરાત છે એમાં બાલાજી ટે ટ્રેક્ટર્સ. કોઈને મોબાઈલ નંબર જોતા હોય તો મોબાઈલ નંબર છે જો એમાં બાલાજીના, સંપર્ક કરો. અને ટ્રેક્ટર બહુ સારું હાલે હો ભાઈ અમારો. આ બે ટનનો સાઈડો થાય ખબર ન પડી એમ ઉકારા કઈ ઢારિયા ઠેકાઈ એવું. ટોલી જોઈડી છે મોટા ટ્રેક્ટરની તોય. ને આપણે ઉતરી ગયું છે ને હવે ફિટિંગ કરવા માંડી ઘોડી, પછી આગળનો કટ બનાવશું. મહાદેવ ટ્રેક્ટર ટેલર્સ. ને આ ભાણાભાઈ ડ્રાઈવર છે ટ્રેક્ટરના. ને હવે પછી ટ્રેક્ટર હલાવશે. આપણે ઘોડી ફિટિંગ થઈ ગઈ છે, બધો સામાન કમ્પ્લીટ ઉતરી ગયો છે ઠેકાણે. ઘોડી ઊભી કરી દીધી જો આપણે જીગાભાઈએ. ને અંદર ખાટલો ઉતારી દીધો છે ને હવે ફિટિંગ કરવાનો છે. મંડી ફિટિંગ કરવા હમણાં કરી દઈ ફિટિંગ દીનુભાઈની વાડીએ. આપણે વાડી પૂરી કરી. સામે જો ઓલી પેટી દેખાય એ દુધિયા કલરની, ત્યાં વાડી પૂરી કરી ને અહીંયા નાખ્યું છે. ને હવે કરી દઈએ હમણાં ફિટિંગ કરવાનું ચાલુ. ચા પાણી પી નાખી પછી કરી ફિટિંગ. ની ફૂલ અસર થઈ ગઈ છે અને અમારા જીગાભાઈ મશીનમાં મશીનના બોલ નાખે એ તો હવે ભાઈ અંદર હોય એને ખબર હોય ને. હવે તો હોલ મોટા કરી નાખ્યા છે, ઝીણા હતા તેમ થતું કે નહોતા આવતા, પણ હવે મોટા કરી નાખ્યા છે. એટલે હવે અંદર હોય એનો વાંક હોય. હા એ એમ. એટલે જીગાભાઈ હવે મશીનના બોલ ફિટિંગ કરે અને આપણે ફિટિંગ થઈ ગયું રેડી વાળીએ. ને પવન આજે જોરદારનો ઉપડી ગયો છે. ને આ ભાઈ આવી ગયા વાડીએ, જો પાણી ઉપાડવા આવી ગયા, લાઇટનો ભરોસો નહીં, પાણી ઉપાડ લઈ. કા મોટા ભાઈ?
હા, સાચી વાત.
સાચી વાત. ભાઈ મશીન ફિટિંગ થઈ ગયું છે ને અમારા જીગાભાઈ જો હવે હે ને દાબ સેટ કરીને પાનું સેટ કરે છે. હવે પાનું લાગી ગયું ને પેલા દારનું કરી મુહૂર્ત ને નીચે જો પાણી ભર્યું તેલ જેવું છક્યું આમ ગોઠવી દીધું છે. ને જીગાભાઈએ વાયર બાયર કમ્પ્લીટ કરી લીધા છે. કા જીગાભાઈ વાયર કમ્પ્લીટ વાયર કમ્પ્લીટ થઈ ગયા. અને આપણે આ બાજુ ઉગમણો શુદ્ધ ઉગમણો બોર મૂક્યો છે પેલો જ. હવે ચાલુ કરવાનું. જીગાભાઈ કેપ મારી લઈએ એટલે કરી ચાલુ. જો ભાઈ હીરું પીરું હળદર જેવું બોર્ડ આવી ગયું છે દિનેશભાઈની વાડીમાં. અમારા જીગાભાઈ એકલા દાબ મારે, જોયું? અમારા જીગાભાઈ એકલા દાબ મારે, હટા હટી હટા હટી હટા હટી. ગોપવા નો દ્યો ભાઈ મશીન ને. જોવો રોડ બેહારી દીધો, હબા હબી રોડ બેહારી દીધો. જીગુભાઈ, હા જીગુભાઈ, જીગુભાઈ જીગુભાઈ દાર સાફ કરી રહ્યા છે ભાઈ. દાર પૂરો કરી દીધો, દારમાંથી ગાર આવે છે. બોર કરી દીધો આપણે પૂરો.
અમારા જીતુભાઈ લાઈનમાં લાઈન સાફ કરે છે. હાલો ભાઈ, જો આ ત્રણસો ફૂટનો બોર કર્યો ને પોણા ત્રણસો ફૂટે પાણી આવ્યું હો ભાઈ. જો લાઈન કાઢીને થપ્પો માર્યો છે. હવે અમારા જીગુભાઈ પાણી પાણી પી લઈએ એટલે લાઈન ફેરવી, ઊભી કરીને પછી સાઈડો ફેરવી. કા જીગાભાઈ?
હા ભાઈ, હા.
પાણી કેમ આવ્યું જો, કોરા ભીતામાં પાણી કાઢ્યું હો ભાઈ. દીનુભાઈ શેઠ ઉપર જોવે હે એટલે ખુશ થઈ ગયા ને દીનુભાઈ? હા, એમ જો દીનુભાઈ ખુશ થઈ ગયા ને અમારા જીગાભાઈએ ભૂંગળું ઘાલી દીધું છે ને હવે પાણી પીવે. કેવું મીઠું પાણી જીગા? ઈ જ ને, એક નંબર જ ને. હા, એમ મીઠું હાકર જેવું ફિલ્ટરનું પાણી ભાઈ.
ભલે કેરબો ભલે કેરબો.
કેરબો ભર લેવો એમ ને. હા, ટાઢું કેવું છે? એક નંબર ટાઢું ને ભાઈ. પોણા ત્રણસો ફૂટે પકડાણું હો. હા, ત્રણસો ફૂટનો બોર કર્યો, પોણા ત્રણસો એ પકડાણું. જો લાઈન કાઢીને ઢગલો પડ્યો ઉપર ને હવે અમે બોર ફેરવશું ને અમારા મોટર બાજુ મૂકવો છે. આપણે બોર પૂરો કરી ત્રણસો ફૂટનો ઓન ફેરવી નાખ્યું છે ને આ રીતે પાછો બીજો દાર મૂક્યો છે. હવે નીકળ્યા છે બહાર ને મારા જીગાભાઈએ કાઢ્યું પિંજરું લાઈનનું બારે. ને આજે વરસાદનું મોસમ થઈ ગયું છે, હવે વરસાદ થાય એવું થઈ ગયું છે ફરતી કોર. ને આપણે હવે સાઈડ રાખીને ફટાફટ આ બોર પૂરો કરવાનો છે. ભાઈ, આજ તારીખ છે ચાર પાંચ બે હજાર પચીસ ને આજે જો વાદળ થઈ ગયા છે ઘનઘોર ગુજરાત માથે ને આપણે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં વાદળનું વાયુ વાતાવરણ થઈ ગયું છે. અને સાંજે કોરો પ્લાનિંગ કરે તો કરે કડાકા ભડાકાનો. એટલે અમે જીગાભાઈ ઉતરીને બોર એક બસો ફૂટનો પૂરો કરવાનો છે તો કરી નાખીએ ને અંદર ઉતરીને હવે કરી ચાલુ machine, Radhe boring machine Rajkot. જો ભાઈ વાદળા છે ને જોરદારના વાદળા થઈ ગયા છે, એમાં કાંઈ આમ બાકી ન હોય એવા વાદળા થઈ ગયા.
એ કમોસમી વરસાદ આપણે ગુજરાતમાં આજે પોગી ગયો છે. આજ તારીખ છે પાંચ પાંચ તારીખ, પાંચમો મહિનો બે હજાર પચીસ ને જો ફૂલ પવન, જો અમારો લીમડો કેવો હલક ડોલક થાય છે. ને આપણે બસો બસોના બે દાર વાડીમાં પૂરા થઈ ગયા છે. બસોનો એક દાર પૂરો કર્યો, એક ત્રણસોનો પૂરો કર્યો, ત્રણસોનો કર્યો એમાં પાણી આવ્યું, બસોનો કર્યો એ ફેલ ગયો. ને અત્યારે જો અમારે બધા વાડી અડીઓ પટ્ટી થઈ ગયા ને આપણે મશીન કૂવામાં ટીંગાડી દીધું છે. ઘોડી આ રીતે ફેરવી નાખી છે, મારી એન્જિન ટીંગાડીને જો આ રીતે આમ અધર ટીંગાડી દીધું છે એન્જિન. ને આ જો આપણે દાર કર્યો એમાં પાણી આવે. ભાઈ જો આ ગાજવીજ સાથે આજે ભોગી ગયો રાજકોટમાં વરસાદ. અમારે જો વાડી આવી બ બહાટી બોલાવે છે, ગાજે હે એવો ને દાબે હે એવો. જો અમારે તિરંગો કેમ લહેરાય ઘોડીનો, એક મિનિટનો ને એવડો પવન છે ભાઈ, જોરદારનો પવન, ગાજવીજ ને ગાજવાનું તો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે, બગડાસટી બડુડ બડુડ કરતું. ને પવન જાજો છે ગાજે એના કરતાં, વરસાદ કરતાં પવન બહુ જાજો છે, અતિશય પવન છે ફૂલ પવનમાં. જો રાજકોટમાં હવામાન પલટો થતા વાદળો થઈ ગયું કારું ને મોટી મોટી ખડાઓ સાથે જો રાજકોટની માલિપા. ને અમારે જો જીગાભાઈ આજે મશીન બંધ રાખીને વાવાઝોડાના હિસાબે બેસી ગયા છે અહીંયા અગાસીમાં, તે મોબાઈલ લઈને આપણે સોલાર થઈ ગઈ સાફ.